જય ગુરુખ્યા દાદા બધા મિત્રોને. અત્યારે આપણે જઈને ગાડી ભરવાની છે, કારણ કે ગાડી આવી ગઈ છે એટલે ગાડી ભરવાની છે. અને મારવાડી પણ લોડર લઈને આવી ગયો છે. ગાડી ભરવાનું આપણે ચાલુ કરીશું. ગાડીને આપણે એક સાઈડ લગાડી દેવી, પછી આપણે ગાડી ભરવાનું ચાલુ કરવી. આપણે ગાડીને લગાડી દીધી અને ગાડી નીચે પણ આપણે ભરી નાખી છે. વાયલું ઠાઠું બંધ કરે છે. હવે ઉપર ભરવાનું પણ ચાલુ કરી દીધું છે. તમે જુઓ કઈ રીતના ઉપર ગાડી નાખે છે લોડર દ્વારા. માથે એક માણાની જ જરૂર પડે છે ખાલી. અને આ ગાડી આપણી પણ ભરાઈ જ ગઈ છે. હવે આપણે આ ગાડીને કાંટા ઉપર લેવું, વજન કરીને પછી આને રવાના કરશું. એટલે આ ગાડી આપણે વજન પણ કરી દીધો છે અને આ ગાડીને રવાના પણ કરી દીધી છે. તમને અમારો આ વીડિયો કેવો લાગ્યો, લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.